દેશમાં લોકસભા ચૂંટણીના પરિણામો આવી ચૂક્યા છે અને ગુજરાતની વાત કરીએ તો આ વખતે ભારતીય જનતા પાર્ટી માટે હેટ્રિકનું સ્વપ્ન રોડાયું છે. ગુજરાત લોકસભામાં ભરૂચની વાત કરીએ તો આ બેઠક લોકસભાની ચૂંટણી પહેલા પણ ખૂબ જ ચર્ચામાં રહી હતી અને જેવી રીતે જે હાલના વર્તમાન સાંસદ છે mansukh vasava, તેઓ સાતમી વખત ત્યાંથી 80,000 મતોથી જીત્યા છે અને ફરી એકવાર ભરૂચ પર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો છે. આને લઈને mansukh vasavaએ લોકોને શું વાત કહી છે તે વિશે વાત કરીશું આ વીડિયો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભરૂચ લોકસભા સીટ એ ગુજરાતના રાજકારણમાં ખૂબ જ રસપ્રદ લોકસભા સીટ જોવા મળી હતી. લોકસભાની ચૂંટણી પહેલા આ સીટ પર જેવી રીતે chaitar vasava અને mansukh vasava વચ્ચે નિવેદનબાજીઓ ચાલીને ત્યારબાદ સત્તાવાર ભારતીય જનતા પાર્ટીએ mansukh vasavaને તેમના ઉમેદવાર જાહેર કર્યા. ઇન્ડિયા એલાયન્સ તરફથી chaitar vasavaને ત્યાંથી ટિકિટ મળી અને બંને વચ્ચે ખરાખરીનો જંગ જોવા મળ્યો અને આ જંગમાં mansukh vasavaએ વિજેતા પ્રાપ્ત કરી છે અને સાતમી વખત તેઓ ભરૂચ લોકસભા સીટના સાંસદ બન્યા છે. mansukh vasavaએ ભરૂચ લોકસભા સીટ પરથી 80,000 મતોથી જીત હાંસલ કરી છે. તેના જ કારણે સૌ કોઈએ mansukh vasava જે જીત મેળવી છે તેના કારણે ચોંકી પણ ઉઠ્યા છે, કેમ કે જેવી રીતે સોશિયલ મીડિયા ઉપર એક તરફ chaitar vasavaનો માહોલ ચાલી રહ્યો હતો અને કેટલાક પત્રકારો પોતાના આંકલનમાં chaitar vasava જીતશે તે પ્રકારની આશાવાદ અને જે શક્યતા છે તે વ્યક્ત કરતા પણ જોવા મળ્યા હતા. પરંતુ ફરી એકવાર mansukh vasavaએ પોતાના અનુભવ પ્રમાણે જે 6 ટર્મથી તેઓ જીતતા આવ્યા હતા અને સાતમી વખત પણ તેઓ પહેલાની સરખામણીએ ઓછા માર્જિનથી જીત્યા છે, પરંતુ જીત તો જીત કહેવાય છે. આને લઈને mansukh vasava શું કહી રહ્યા છે પહેલા તે સાંભળી લો.
ભારતીય જનતા પાર્ટી આ સાતમી વખતની ઉમેદવારીમાં ખૂબ મોટા માર્જિનથી અમે જીતવાના હતા, પણ ઘણા બધા સમીકરણો બદલાયા, જેના કારણે અમે 80,000ના લીડથી આ ભરૂચ લોકસભા જીતીએ છીએ. કાર્યકર્તાઓએ બૂથ લેવલ સુધી ખૂબ મહેનત કરી. તાલુકાના કાર્યકર્તા, જિલ્લાના કાર્યકર્તા, તમામ ધારાસભ્યશ્રીઓએ, બધા જ લોકોએ વધુ લીડ મળે એના માટે પ્રયાસો કર્યા, પણ આખર તો મતદારો પર આધાર છે. મતદારોનું જે મનમાં શું હોય છે એ પારખી ના શકાય, પરંતુ જીત અમારી નક્કી હતી. પહેલેથી જ અમે જીતની વાત કરતા હતા. સામે પક્ષે ખોટા અપપ્રચાર કર્યા, સરકારને અમને બધાને અનેક રીતે ડેમેજ કરવાના પ્રયત્નો કર્યા. ડેડિયાપાડા, સાગબારા, ઝઘડિયા વિસ્તારની અંદર આદિવાસીઓમાં એવી ગેરસમજ ઊભી કરી કે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવશે, મોદીની સરકાર ફરી આવશે તો રિઝર્વેશન આદિવાસીઓને સમાપ્ત કરી દેશે. આવા મુદ્દા ઉછાળ્યા. જંગલ વિસ્તાર, રિઝર્વ ફોરેસ્ટના વિસ્તારમાંથી ત્યાં એવું એક અફવા ચલાવી કે ફરી મોદી સરકાર ત્રીજી વખત પ્રધાનમંત્રી બનશે તો આદિવાસીઓને સ્થળાંતર કરાવવા પડશે, જંગલમાંથી ખાલી કરવાના છે ને અન્ય જગ્યાએ શિફ્ટ કરવાના છે. આવી બધી વાતો ચલાવી. એટલે આના કારણે આદિવાસીઓમાં એક પ્રકારનો ડર પેદા થયો અને અમને ડેડિયાપાડા કે સાગબારા કે ઝઘડિયા વિસ્તારની અંદર, જે ખાસ કરીને ફોરેસ્ટ એરિયા જે છે એવા વિસ્તારની અંદર માર પડે છે. ભણેલા ગણેલા વર્ગને પણ એવું લાગ્યું કે રિઝર્વેશન અમારું ખતમ થઈ જશે. અમે સમજાવવાના બધા જ પ્રયત્નો કર્યા છે અમારી રીતના કે બંધારણીય અધિકાર છે આદિવાસીને મળેલો છે, એ કોઈ સમાપ્ત નથી થવાનો છે. 10 વર્ષ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રધાનમંત્રી તરીકે રહ્યા છે. ગુજરાતમાં પણ ઘણા સમયથી ભાજપની સરકાર છે. ક્યાંય પણ આદિવાસીના હક અને અધિકાર માટે આપણને ક્યાંક નુકસાન થયું નથી. બધા સમજાવવાના પ્રયત્નો કર્યા છતાં પણ મતદારોએ જે જજમેન્ટ આપ્યું છે એને અમે સ્વીકાર્ય છે અને 80,000 લીડથી અમે જીત્યા છે. જીત્યા પછી પ્રજાના પૂરેપૂરા કામ કરીશું. ક્યાંક મત મળ્યા છે, ક્યાંક નથી મત મળ્યા, એ જરા પણ ધ્યાનમાં નથી રાખવાના, પરંતુ આખા લોકસભાને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર કે ભારત સરકારની જે જેટલી વિકાસકારી યોજનાઓ છે એ પૂરેપૂરી લોકોને મળે અને ક્યાંક ક્યાંક અમને જે નુકસાન થયું છે એના પણ અમે સમીક્ષા કરીને એમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરીશું.
મતોના નુકસાનથી તમને શું શીખ મળી છે?
જી,
મતોનું જે ધોવાણ થયું છે એનાથી શું શીખ મળી છે?
એ તો આમાં શું છે, ચૂંટણી છે, ચૂંટણીમાં એવું નથી કે અમે મતદારોને અમે અપીલ કરી તે પ્રકારે મતદારોના મનમાં એ જાણવું બહુ મુશ્કેલ છે. છતાં પણ અમે સમીક્ષા કરીશું કે જે વિસ્તારની અંદર ખાસ કરીને ઝઘડિયા વિધાનસભા અને dediya pada વિધાનસભાની અંદર આદિવાસી વિસ્તારની અંદર જે સખત માર પડ્યો છે એનો અમે ચોક્કસ સમીક્ષા કરીશું અને હારના કારણ એ વિસ્તાર બંને વિધાનસભાના હારના કારણો શું છે એનું જાણીશું અને એના જે લોકોના જે પ્રશ્નો હશે પ્રશ્નોનું સમાધાન પણ કરીશું.
આ હતા ભારતીય જનતા પાર્ટીના ભરૂચ લોકસભાના વિજેતા ઉમેદવાર mansukh vasava. તેમણે જે આ વખતે લીડ નથી મળી તેની પાછળના ઘણા કારણો પણ પોતાના નિવેદનમાં જણાવ્યા છે અને સાથે જે રીતે તેમણે સાતમી વખત બાજી મારી છે તેનું શ્રેય તેમણે કાર્યકર્તાઓને આપ્યું છે. અને જે એન્ટી ઇન્કમ્બન્સીનો માહોલ પણ mansukh vasava વિરુદ્ધ માનવામાં આવી રહ્યું હતું, છતાં પણ તેઓ આવી એન્ટી ઇન્કમ્બન્સીમાં તેમણે જે જીત પ્રાપ્ત કરી છે તેના કારણે ગુજરાતનું રાજકારણ, ખાસ કરીને ભરૂચનું રાજકારણ જબરજસ્ત ગરમાયું છે. અને આ બાબતને લઈને chaitar vasavaએ પણ આ પોતાની હાર છે તેમની સ્વીકાર કર્યો છે અને તેમણે કહ્યું છે કે હવે અમે mansukh vasavaથી શીખીશું. હવે જોવાનું રહ્યું કે ગુજરાતની 26 લોકસભા બેઠકમાંથી એકમાત્ર બેઠક કોંગ્રેસ પાસે ગઈ છે.
બનાસકાંઠા બેઠક ને હવે જે 25 લોકસભા બેઠક છે ત્યાં સારા એવા માર્જિનથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોએ જીત પ્રાપ્ત કરી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.